ડીસામાં વૃદ્ધાને છેતરી દાગીના લઈ જનાર શખ્સ ઝડપાયો અને બે યુવકો મળી અલગ અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી મહિલાઓને ઠગતા હતા. ડીસામાં વૃદ્ધાને છેતરી દાગીના લઈ જનાર શખ્સ ઝડપાયો. બે યુવકો મળી અલગ અલગની મોડસ ઓપરેન્ડીથી મહિલાઓને ઠગતા હતા. ડીસામાં 20એક દિવસ અગાઉ મુખ્ય બજારમાંથી વૃદ્ધાને છેતરીને દાગીના લૂંટી જનાર બે શખ્સમાંથી એક શખ્સની પોલીસે અટકાયત કરી છે. બંને શખ્સો અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી મહિલાઓને લાલચ આપી લૂંટતા હોવાના અનેક ગુના કબૂલ કર્યા છે. ડીસા તાલુકાના નાની આખોલ ગામે રહેતા સંજનાબેન દરબાર 20એક દિવસ અગાઉ માલ સામાનની ખરીદી કરવા માટે ડીસા આવતા ફુવારા સર્કલ પાસે રિક્ષામાંથી ઉતરીને તેઓ બજારમાં ચાલતા ખરીદી કરવા માટે જઈ રહ્યા હતા. તે સમયે અજાણ્યા બે શખ્સો રસ્તો પૂછવાને બહાને મહિલા સાથે વાતચીત કરવા લાગ્યા અને તે દરમિયાન વાતોમાં લલચાવી વિશ્વાસમાં લઈ દાગીના રૂમાલમાં રખાવી દીધા હતા અને ત્યારબાદ બંને શખ્સો મહિલાની નજર ચૂકવી દાગીના બાંધેલી રૂમાલની પોટલી બદલી દાગીનાની ભરેલી પોટલી લઈ છૂમંતર થઈ ગયા હતા અને મહિલાએ તેની પાસે રહેલ રૂમાલ પોટલી ખોલીને જોયું તો તેમાં પથરા ભરેલા હતા અને દાગીના ગાયબ હતા. જેથી મહિલાએ ડીસા શહેર ઉત્તર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જે અંગે ડીસા ઉત્તર પોલીસ મથકના પીઆઈ વીએમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ટીમે તપાસ હાથ ધરી ડીસા તાલુકાના ડુમા ગામના કિશકલ જેઠાભાઈ દેવી પૂજકને ઝડપી લીધો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા અલગ પ્રકારની મોડસ ઓપરેન્ડી જણાવી હતી, જેમાં ઝડપાયેલ શખ્સ તેના મિત્ર શક્તિ દરગાભાઈ સલાટ સાથે મળીને બંને શખ્સો મુખ્ય બજારમાં મહિલાઓની રેકી કરીને તેને રસ્તાઓમાં ઊભા રાખી રડતા રડતા જણાવતો કે મને મારા શેઠે નોકરીમાંથી છૂટો કરેલ છે અને મારે અમદાવાદ જવું છે. આ દરમિયાન બીજો શખ્સ ત્યાં આવી કેમ ભાઈ મહિલાને હેરાન કરે છે તેમ પૂછતો, જેથી તે કહેતો કે મારી પાસે શેઠના પૈસાનું બંડલ છે, તમારી પાસે રાખો. તે દરમિયાન બીજો શખ્સ મહિલાને કહેતો કે તમારા દાગીના કાઢીને રૂમાલમાં મૂકી દો, આ ભાઈ ઉપર મને વિશ્વાસ નથી. જેથી મહિલા તેના દાગીના ઉતારીને રૂમાલમાં બાંધી દેતી અને ત્યારબાદ ઉપર 500ની એક નોટ રાખેલું નકલી બંડલ બતાવીને મહિલાને લાલચમાં લાવી દાગીના બાંધેલો રૂમાલ યુક્તિ પ્રયુક્તિથી બદલાવીને ફરાર થઈ જતા હતા. પ્રકારની મોરસ ઓપરેન્ડીથી અનેક મહિલાઓને છેતરી હોવાનું તેણે પોલીસ સમક્ષ કબૂલ્યું, જેથી પોલીસે બીજા આરોપી શક્તિ સલાટની અટકાયત કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
નામ ચેતનાબેન વીરજી. હું ગઈ હતી સામાન લેવા. સામાન લેવા નાની આખોલથી હેડીને સામાન લેવા જઈ રિક્ષામાં બેઠી ફુવારા ઉતરી. ફુવારા ઉતરી તો હું હેડી આવતી હતી, મને એક જણો હોમો થયો કે એક હાથ લાંબા જેવો આમ થોડોક હતો કે માજી, કે મારે જ આવું છે અમદાવાદ, તઈ મને રસ્તો બતાડો. કીધું હું રસ્તો ચો બતાડું, તું તો આગળ આવી જશે, કોઈ રસ્તો નહીં. તો કે તાણે કે મારા હું આ તો ટીવીમાં નોકરી કરવા કે હું ટીવીમાં ટીવી ફૂટી ગઈ કે મને કાઢી મેલ્યો છે.
કાઢી મેલ્યો કે હું તાણે કે તમે મારા પાસે વસ્તુ છે એ લઈ ગયો. કીધું મારે તારી વસ્તુ જોઈતી નહીં. તો પેલો બીજો હતો એ ઉડ્યો આવ્યો કે માજી કે ચમ માજીને કે હેરાન કરે છે, લા શું વસ્તુ છે તારી? એટલે ગુદામથી એને આલી. એટલે કે માજી કે ઓના પણ 2 લાખ રૂપિયા છે કે તમે કે લેતા ના અને તમારે ચોરી ઓટાડશે, તમારે ફટ લઈને થોડી 500 નોટ બહાર વાળી દેતી. તો પેલો બીજો એટલે કે ભાડો કે માં તમને ચોરી ઓઢાડવા સારું એમ કરે તો 500ની નોટ મને ઊંઘાડી અને પછી લઈ ગયો ફુવારા. ફુવારા લઈ ગયો એટલે ફુવારાના બે લારીઓ ઊભી હતી, એમાં એક લારી એક જાણે એને પેલો રૂમાલ લીધો કે માજી કે મારા 10 રૂપિયા છે, મને શર્ટ લીધી છે. તે હું 10 રૂપિયા આલ્યા. પછી રૂમાલ વાળો કે 20 રૂપિયા છે. પછી એને બીજા 10 આલીને 20 રૂપિયાનો રૂમાલ લીધો. લઈને પછી અમે જ્યાં જૂના જૂના ડેપો, હમ જૂના ડેપો મને બેહારી કે માજી ઓ બેહો. એટલે મેં કીધું ચમ? તો કે આ સોર છે ને તમારા રાસણા કે કાઢનારું અમો આલો, પણ અમુક કીધું ના, મન મારા ઘરવાળા મહી નાખી કે ના મારે. પછી હું કીધું શું આલો તાન? કે પેલું કે મને નમૂનો આલો, કે પેલું બુટિયું કાઢો, પછી કે તમારે કડું કાઢો, તમારે કડું કાઢો. પછી કડું આલ્યું. પછી તમારે કે આ પગનું તોડિયો કાઢો. બધું મારે તોડિયો નહીં ને હાથી સીધો વાળશે ત્યાં. પછી કે લાવો અમે કાઢો. તે હરું પાડી એને કાઢી કાઢીને પછી એના રૂમાલમાં બોધી મારી, બોધી ભરીને પછી અમે એથી પાછા આયા એટલે ફેર કે મુતરેડી આ કે તમારે મુતરેડીમાં જવું હોય તો જો માજી. એટલે મેં કીધું ના, મારા રાસડા લઈને મુતરેડીમાં જવું, હું શું કામ મુતરેડીમાં મારે ઉતરવા નહીં જાવ? કીધું તું મારા રાસડા લીધા હશે. તો કે રાસડા તમને પાછા આલો. ફેર અમાનો આમ લઈ જાય આમ કે ફેર લઈ જાય ને એટલે હું ફેર પછી ચીડ ચીડી ના જઈ કે શેડ સરકારી સરકારી રહી હમણાં એ ના દરવાજાના વાની બાજુ ઊભો રહી અને મને બે રાસણા બે રૂમાલ હતા, તે બે રૂમાલમાં રૂમાલ ને એમાં ઢેખાડો બાંધીને મને રાસણા હું કીધું મને પાછા આલ્યા છે. પાછા આલીને પછી આમ તાકતા તાકતા પીછા બે ગળી આવી, બે ગળીમાં ઉડી હેડ્યા. હું રાસણ છોડવા રહી તો રાસણામાં તો મેં ઢેખાડા ને રૂમાલ હતો, બીજું કોઈ નહીં. હું કીધું મારા કળું દેખાતું નહીં, ચમ હેડ્યું એટલું છે? હું છોડ્યું એ તો ઉડી હેડ્યા. ઉડી હેડ્યા તો હું એના ચીડી ઉડી, પણ મારો હાથ બેસી ગયો. પછી હું કહું ઉડી હતી ના, પછી હું પાછી આવી.
વિલજી નામ મારું, ગામ આકોલ. મને કાલે મારા મમ્મીને કાલે ફુવારે સામાન લેવા ગયા હતા, તે બે અજાણ્યા શખ્સમાં આવી અને દાગીના લૂંટ કરી છે. પછી અમને પોલીસ સ્ટેશનની જાણ આવી હતી. અમે પછી તાત્કાલિક પોલીસ સ્ટેશન ગયા હતા અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. તે પોલીસ સ્ટેશન ચાલુ છે, ગોતવાની શોધખોળ ચાલુ છે.
શું દાગીના હતા?
દાગીના હતા, તોલાનું કડું હતું, બુટી હતો, 7 તોલાનું બુટી અને હેર્યો હતી, ત્રણ વસ્તુ હતું.
તમને કેવી રીતે ખબર પડી?
અમને પોલીસ સ્ટેશન ફોન આવ્યો સાહેબ.
કોના મારફત ફોન આવ્યો?
મારા પાડોશી ફોન આવ્યો તો પછી હું ગયો હતો, ફોન આવ્યો.
શું નામ છે બાળકનું?
અજમલસિંહ.